નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને Raolji Uvach ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, ઘણા વખતથી તમને થતું હશે કે આમણે બદલ્યું છે, રેશનલ સભાને બદલે Raolji Uvach બોલે છે. વાસ્તવમાં હું ફેસબુકમાં જે પણ વિડીયો મૂકું છું એ ક્રમ વાઇઝ સચવાય ને જળવાય એ માટે મેં યુટ્યુબમાં ચેનલ બનાવેલી છે અને એનું નામ છે Raolji Uvach. એટલે હું મારા તમામ વિડીયો યુટ્યુબ ચેનલમાં મૂકી દેતો હોઉં છું, મારી Raolji Uvach ચેનલમાં. એને તમારે સબસ્ક્રાઈબ કરવા અને બેલ આઇકોન દબાવવા વિનંતી છે. હવે ફે ફેસબુકની એક પોલિસી હોય, હોય દરેકની પોતાની એવી પોલિસી હોય, તો ફેસબુકની પોલિસી પ્રમાણે જો તમે યુટ્યુબની માં વિડીયો મૂકીને એની અહીં લિંક મૂકો તો એનો બહુ પ્રચાર પ્રસાર કરે નહીં, એ તમને બહુ બતાવે નહીં, એટલે એનો આપણને બહુ ફાયદો થાય નહીં, એટલે આપણા વ્યુઅર્સને એની બહુ જાણ ના થાય. પરંતુ ફેસબુકમાં હું ડાયરેક્ટ વિડીયો મૂકું તો એના એ વધારે એનો પ્રચાર પ્રસાર કરે અને આપણા મિત્રોને વધારે એ જાણ થાય અને જોવા મળે. એટલે હું બંને જગ્યાએ મૂકું છું, અહીં સીધા મૂકું છું અને ત્યાં પણ મૂકું છું, આ એક જાણ કરવા માટે. એટલે મેં બદલ્યું છે બોલવાનું કે હવે Raolji Uvach channel બોલું છું. હવે મારે આજે થોડી વાત એ કરવી હતી કે આપણે થોડા દિવસથી જોતા હતા કે બંગલાદેશ ભડકે બળતું હતું, હવે શાંત થઈ જશે એવું લાગે છે, પરંતુ બંગ્લાદેશમાં અનામત રદ કરવાનું આંદોલન ચાલતું હતું અને એ એક હાઈકોર્ટનો ચુકાદો આવ્યો, એમાં ચાલુ થઈ ગયું હતું. હવે આપણા જે ગોદી મીડિયાવાળા છે ને એ બીજા દેશો માથે નાખતા હોય છે અને એવું બધું નાટકો કરતા હોય છે અને ખોટું ખોટું સુધીર ચૌધરી જેવા તો ખોટે ખોટું જ ઠોકતા હોય છે. પરંતુ ભારતનું અનામત અને બાંગ્લાદેશનું અનામત બંનેમાં ડિફરન્સ છે. ભારતમાં જે અનામત આપવામાં આવે છે એ સદીઓથી કહો કે હજારો વર્ષોથી કહો તો એ ચાલે, પણ સદીઓથી જે કહેવાતી પછાત કોમને જે જ્ઞાતિ જાતિના આધાર ભાગ પાડીને એક જ કોમને જે પછાત બનાવી દીધી ને એનું જે શોષણ કરવામાં આવ્યું છે અને એને આર્થિક ને સામાજિક રીતે એકદમ પછાત રાખવામાં આવેલી છે, ઈરાદાપૂર્વક કહીએ તો પણ ચાલે, તો એના ઉત્થાન માટે અનામત રાખવામાં આવેલી છે. બંગ્લાદેશમાં એવું નથી. બંગ્લાદેશમાં તો આપણા જેવી વર્ણ વ્યવસ્થા ના હોય, સ્વાભાવિક છે, હિન્દુઓમાં હશે, ત્યાં જે હિન્દુઓ રહેતા હોય એમાં હોય એવું માની શકીએ છીએ આપણે. તો બંગ્લાદેશની અનામત વ્યવસ્થા આપણી અનામત વ્યવસ્થા કરતાં જુદી છે. બંગ્લાદેશમાં છપ્પન ટકા રિઝર્વેશન છે, છપ્પન ટકા સરકારી નોકરીઓમાં રિઝર્વેશન ચાલે છે. હવે ત્યારે ત્યાં જે અનામત છે એમાં ત્રીસ ટકા સ્વાતંત્ર્ય સેનાનીઓને એમના બાળકોને એમના બાળકો માટે ફાળવેલી છે.
હવે એ લોકો સુખી સંપન્ન હોય એ કશું જોવાનું નહીં. હવે સ્વાતંત્ર્ય સેનાનીઓની વાત કરું તમને તો ઓગણીસો એકોતેરમાં આપણે જે યુદ્ધ થયું પાકિસ્તાન જોડે, એનું ખરું કારણ તો બંગલાદેશ હતું. કારણ કે બંગલાદેશમાં એ વખતે પૂર્વ પાકિસ્તાન કહેવાતું હતું અને આ પશ્ચિમ પાકિસ્તાન કહેવાતું હતું, અને સરકાર બંનેની એક એક ગણાય. અહીંથી પણ ચૂંટાય, પૂર્વ પાકિસ્તાનમાંથી ચૂંટાય અને પશ્ચિમમાંથી પણ ચૂંટાય, અને એ પછી ભેગા બેસીને રાજ કરે, એ રીતનું એ સિસ્ટમ ગોઠવાયેલી હતી. હવે થાય એવું ઘણીવાર કે બંગલાદેશ એટલે પૂર્વ પાકિસ્તાનમાં શેખ મુજીબુર રહેમાન ઊભા રહેતા હતા અને એમની બહુમતી આવી ગઈ હતી એક સમયે, એટલે પશ્ચિમ પાકિસ્તાન ઉપર એ જ રાજ કરે એવું થઈ જાય ને. એટલે આવા બધા કંઈક ગોટાળાઓના લીધે પશ્ચિમ પાકિસ્તાને પૂર્વ પાકિસ્તાન ઉપર જુલમ કરવાનું શરૂ કર્યું. લશ્કરી શાસન લાવી દીધું. લશ્કરી શાસન લાવી અને જે અત્યારનું જે બંગલાદેશ છે એના ઉપર મિલિટરી ઠોકી બેસાડી અને લોકોને આડેધડ મારવાનું જ ચાલુ કરી દીધું. હવે ત્યાંથી જે શરણાર્થીઓ હતા કરોડોની સંખ્યામાં ભારતમાં ઘૂસવા માંડ્યા, એટલે ભારતને ના છૂટકે એમાં ઇન્ટરફિયર થવું પડ્યું. અને એ વખતે ઇન્દિરા ગાંધી હતા અને આપણા આર્મીના ચીફ હતા જનરલ ફિલ્ડ માર્શલ માણેકશા. તો એ વખતે આ લોકોએ નક્કી કર્યું કે આપણે હવે પૂર્વ પાકિસ્તાનને હેલ્પ કરવી પડશે, શેખ મુજીબુરને છોડાવવો પડશે, જેલમાં ગાળી દીધેલા, અને કશું કરવું પડશે એમના, કારણ કે લાખોની સંખ્યામાં હત્યાઓ લશ્કરે ચાલુ કરી દીધેલી બંગલાદેશીઓની. એટલે આમ સંસ્કૃતિની, ભલે ધર્મ એક હોય પણ સંસ્કૃતિની દ્રષ્ટિએ બંને દેશો અલગ છે. બંગલાદેશની સંસ્કૃતિ એ આપણા બંગાળની ને એની એક જ ગણાય, એવી જ એ સેમ છે, અને આ લોકોની અલગ છે. ભાષા એની બંગલા, ત્યાંની ઉર્દુ જે ગણાય એ સિંધી ને ઉર્દુ ને પંજાબી, વધારે તો પંજાબી ચાલે, જનરલો તો બધા પંજાબી જ આવતા હતા. એટલે આ રીતે ડિસ્પ્યુટ હતા અને પછી એમાં આ બધું ચાલુ થયું એટલે ભારત વચમાં પડ્યું. ઇન્દિરા ગાંધીને માણેક શાહે એમને મુદત આપી કે આ મુદતમાં આપણે યુદ્ધ કરીએ. તમે શાહ માણેક શાહનું મૂવી જોઈ શકો છો. અને આપણી જાસૂસી સંસ્થા રોએ બંગલાદેશને બહુ મદદ કરેલી, કારણ કે બંગલાદેશમાં મુક્તિવાહિની સેના ઊભી કરી હતી એ લોકોએ. આ પશ્ચિમ પાકિસ્તાનના લશ્કર સામું લડવા માટે મુક્તિવાહિની સેના ઊભી કરી હતી અને એને હેલ્પ કરતા હતા અને ટ્રેનિંગના હથિયારો આપતા હતા રો, ભારતના જાસૂસી સંસ્થા, રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ કે જે કહે, તો એ લોકો આપતા હતા. અને એ લોકોએ બહુ સારી મદદ મહેનત કરીને પછી યુદ્ધ થયું ને બે દેશ અલગ પડી ગયા અને પછી શેખ મુજીબુર રહેમાન એના વડા બન્યા, વડાપ્રધાન બન્યા. પછી એમની હત્યા થઈને ત્યાં પણ જિયાઉર રહેમાન લશ્કરી શાસન લઈ આવ્યા અને શેખ મુજીબુરના દીકરી શેખ હસીના હતા, બીજા પણ કોઈક લેડી હતા, ભૂલી ગયો નામ. તો એ શેખ હસીના આજે ખારા પંદર એક વર્ષથી કે વીસ વર્ષથી, I don't know, પણ એ રાજ કરે છે ત્યાં. હવે શેખ હસીના પણ હવે બહુ વર્ષોથી તમે તમે બહુ વર્ષોથી રાજ કરવા આપો એકની એક પાર્ટીને, એટલે એ સ્વરમુખત્યાર થઈ જાય, સ્વાભાવિક છે. એટલે હવે શેખ હસીના સરમુખત્યાર જેવા થઈ ગયા છે બંગલાદેશના. હવે ત્યાં પછી આ લોકોએ ઓગણીસો ને ચુમ્મોતેરમાં કે એવો એક રૂલ્સ બહાર પાડ્યો કે ભાઈ આ જે આપણે બંગલાદેશની સ્વતંત્રતાની લડાઈમાં જે બધા લોકોએ બહુ જ ભોગ આપેલો, ઘણા બધા મરી ગયેલા, મુક્તિવાહિની સેનામાં બધા જોઈન્ટ થઈને લડેલા બંદૂકો લઈને, તો એ બધાને આપણે કંઈ નોકરી બોકરીમાં બેનિફિટ આપવા જોઈએ. અને એમાં કંઈ ખોટું મને લાગતું નથી, it's okay, બલિદાન આપ્યા છે તો આપવા જોઈએ. તો એ વખતે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ, સૈનિકો જે મુક્તિવાહિનીના હતા, એ લોકોને પછી નોકરીઓમાં રિઝર્વેશન આપવાનું ચાલુ કર્યું. હવે ઘણીવાર એવું થાય કે ભાઈ કોઈ સ્વાતંત્રતા માટે લડતા લડતા મરી પણ ગયા હોય ને ઘણા, તો ભાઈ ચલો એમના બાળકોને આપણે અત્યારે આપણે પણ તમે જુઓ તો પોલીસ ખાતામાં ને એમાં ચાલુ નોકરી, ડ્યુટી ઓન ડ્યુટી કોઈ પોલીસ ભાઈ મરી જતા હોય છે, મૃત્યુ પામતા હોય છે, ત્યારે એમના છોકરાઓને પ્રેફરન્સ આપવામાં આવે છે અને એમાં કંઈ ખોટું હોય એવું મને લાગતું નથી. તો આવી રીતે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ મરી ગયા હશે એમના છોકરાઓને પણ જોબ આપવી એવું ઠરાવ્યું હશે. હવે એ હવે તમે ગણો કેટલા બધા વર્ષ થયા, ઓગણીસો ચુમ્મોતેરના અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, એટલે એ પચીસ છવ્વીસ વર્ષ તો એ થઈ ગયા, ચોવીસ આ તો લગભગ પચાસેક વર્ષથી આ અનામત ચાલે રાખે છે. હવે શું થયું છે કે સ્વાતંત્ર્ય સેનાનીઓના છોકરાઓ, માનો કે તાત્કાલિક જે સ્વાતંત્ર્ય સેના મરી સેનાનીઓ મૃત્યુ પામ્યા હોય, શહીદ થયા હોય, એમના છોકરાઓને જવાબ આપો ત્યાં સુધી બરોબર છે. પણ હવે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ યુદ્ધમાં લડ્યા હોય, સાજા હોય, તગડા હોય અને એમણે જોબ આપી દીધી હોય, પછી એમના છોકરાઓને સંતાનોને જવાબ આપવામાં કોઈ લોજિક લાગતું નથી. એમ મેરિટ ઉપર અપાય, મેરિટ ઉપર તમે બધાને આપો, પણ બીજાની જોબ ખાઈ જાય મેરિટવાળાની અને એને આપો એનો કોઈ અર્થ નથી. પણ છતાંય ચલો એક પેઢી સુધી આપી, પણ હવે આ લોકોએ ત્રીજી પેઢી સુધી સ્વાતંત્ર્ય સેનાનીના પૌત્ર પૌત્ર પૌત્રી સુધી આપવાની જોબ, એટલે પછી પ્રોબ્લેમ થવાના ને. હવે જેની જોબો મળતી ના હોય એને પ્રોબ્લેમ તો થાય ને. એટલે એ લોકોએ પ્રોટેસ્ટ સારું કર્યા અને એવો પ્રોટેસ્ટ પહેલાં શરૂ થયેલો અને બે હજાર અઢારમાં શેખ હસીનાએ આ રદ કરી દીધેલું, એબોલિશ કરી દીધેલું. હવે તમને કહું તો ત્રીસ ટકા તેઓ રિઝર્વેશન સ્વાતંત્ર્ય સેનાનીઓ, એમના છોકરા ને એમનાય છોકરા, ત્રણ પેઢી સુધી અનામત છે. દસ ટકા સ્ત્રીઓ માટે છે, દસ ટકા બેકવર્ડ જિલ્લાઓ માટે, કે જે જિલ્લાઓ પછાત હોય એ પછાત જિલ્લાઓ માટે દસ ટકા, પાંચ ટકા એથનિક માઇનોરિટી, આદિવાસી કે એવી કોઈ જે માઇનોરિટી હોય એ સ્વાભાવિક છે, એમના ઉત્થાન માટે આપણા આપવી પડે એ. અને એકાદ ટકો છે ફિઝિકલી ડિસેબલ લોકો માટે. તો આવી રીતે થઈને ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન ને છપ્પન ટકા આવી રીતે નોકરીઓ અનામતમાં જતી રહે, જોબમાં, સરકારી જોબમાં. અને શેખ હસીનાની પાર્ટી છે અવામી લીગ, એણે બે હજાર અઢારમાં આ કાયદો, આ અનામત રદ કરી હતી. નથી કરી એવું નહીં, કરી હતી, પ્રોટેસ્ટ થયો એટલે. હવે શું થયું કે જે આ સ્વાતંત્ર્ય સેનાનીઓના લાભાર્થીઓ હોય આ અનામતમાં, એમને પાછું કાઢવું પડે. એટલે એમના છોકરાના છોકરાઓ, એવા સાતેક છોકરાએ, છોકરા છોકરીઓ થઈ અને હાઈકોર્ટમાં રીટ કરી હતી. તો હવે આ રીટનું પરિણામ એ આવ્યું કે હાઈકોર્ટે પાછું જે બે હજાર અઢારમાં શેખ હસીનાએ આ કોટા બધો રદ કરેલો એ કેન્સલ કરીને પાછું રિઝર્વેશન લાવી દીધું. પેલા લોકોએ રીટ કરીને કોર્ટમાં કે ભાઈ આમાં કોટા બધો પાછો લાવો, આ અનકોન્સ્ટિટ્યુશનલ છે, બંધારણ વિરુદ્ધ છે, એમ કરીને આ સ્વાતંત્ર્ય સેનાનીના લાભાર્થીઓ પાછી કોર્ટમાં, હાઈકોર્ટમાં કેસ કર્યો એટલે હાઈકોર્ટે ચુકાદો આપી દીધો અને એ બધું પાછું એમ કે લાવી દો. એટલે તોફાનો ચાલુ થયા. મૂળ પ્રોબ્લેમ શું છે? બધાને જોબો મળતી જ હોય તો અનામત રાખો ના રાખો, કોણ ભોજ્યો ભાઈ પૂછે છે?
જો બધાને જ આ બે બેરોજગારી બિલકુલ હોય જ નહીં તો કોણ કાકો પૂછે છે? કોઈ ના પૂછે. અનામત રાખો ના રાખો કંઈ ફરક પડે નહીં. પરંતુ બંગલાદેશમાં ઇકોનોમી એવી ડાઉન છે ને કોવિડ પછી ભયંકર ડાઉન છે અને બેરોજગારી એટલી બધી છે, એટલે આ પ્રોબ્લેમ થાય છે. જેવું ભારતમાં છે, ભારતમાં અતિશય બેરોજગારી. અત્યારે ભાજપની ને મોદીજીની ભક્તિમાં લોકોને સમજ નથી પડતી કે ભયંકર બેરોજગારી છે, નોકરીઓ નથી, ભરતીઓ થતી નથી અને પેપરો ફૂટી જાય છે નીટ ને ફીટ જેવાના, અને યુપીએસસીમાં ગોટાળા. પેલી કોઈ ખેડકર હતી, એણે કેવો ગોટાળો મારે છે, આખો વિડીયો એના વિશે બન્યો છે. તો આવી રીતે પછી ચાલ્યું એ અને તોફાન ચાલુ થયા અને લગભગ પોલીસે ખાસું કડક પગલાં લીધા. એમાં દોઢસો છોકરાઓ લોકો મરી ગયા અને બંગલાદેશ ભડકે બળ્યું. પરંતુ સુપ્રીમ કોર્ટે પાછું ઘણી બધા આવા કોટા અનામતના રદ કર્યા છે. ખાલી શું કહેવાય પેલા એથનિક માઇનોરિટી ને ફિઝિકલ ડિસેબલ ને એવા બધા થોડાક રાખીને બીજા બધા રદ કરવાની વાતો કરી છે. એટલે હવે બંગલાદેશ ટાઢું પડશે એવું લાગે છે. ટૂંકમાં મારે કહેવાનો મતલબ એ જ છે કે ભારતની જે અનામત વ્યવસ્થા છે એ અને આ અનામત વ્યવસ્થામાં ઘણો ડિફરન્સ છે. ગોદી મીડિયાને સરખાઈને કે બીજી કોઈ રીતે વાતો કરતું હોય, અમેરિકાના માથે નાખતો હતો પેલો સુધીર ચૌધરી. નો ડાઉટ અમેરિકા બીજા દેશોમાં ચંચુપાત કરતું હોય છે, નાના મોટા ગમે તે દેશોમાં ચંચુપાત કરતું હોય છે, નથી કરતું એવું નથી કહેતો, પણ આમાં તો મને એનો કોઈ ચંચુપાત લાગતો નથી. પણ આપણને એક ટેવ પડી ગઈ, કશું થાય તો નાખો અમેરિકાનું માથે, કશું બી થાય તો નાખો અમેરિકાનું માથે, વિઝા લેવા છે તો અમેરિકા. હમણાં રશિયા મોદીજી જઈ આવ્યા, એમાં અમેરિકાવાળાએ નારાજગી બતાવી હોય, સ્વાભાવિક છે, બધા પોલિટિકલી બધું કરતા હોય. રશિયા ને અમેરિકાને એકબીજાને કોલ્ડ વોર ચાલતા હતા, એકબીજાના વિરોધી છે, એટલે પોલિટિકલી એવું બધું બોલતા હોય. આપણે રશિયા જોડે સંબંધ રાખવા પડે તો રાખવા પડે, એમાં કંઈ ખોટું નથી, ને અમેરિકા જોડે રાખવા પડે, પણ પોલિટિકલી આવું બધું લોકો બોલતા હોય ને એ બધા નેતાઓ છે અને બધા પાછા ભેગા બેસીને ચા પીતા હોય. એ મોદીજી પાછા બાઇડન જોડે બી ચા પીતા હોય, પુતિન જોડે બી ચા પીતા હોય. એમને પાછા ટ્રમ્પ કે મારો ભાઈબંધ છે ને પુતિને મારો ભાઈબંધ, પણ એમાં અહીં ગોદી મીડિયાના લોકો લડી મરતા હોય છે. એટલે આવા બધામાં વચ્ચે પડાય નહીં અને વચમાં બહુ બોલાય નહીં. આ શું કહેવાય, ધણી બહુ લડતા હોય તો વચમાં બોલાય નહીં, એ ટાઈપનું છે આ બધા. આ બધા રાજદ્વારી સંબંધો ધણી બહુ જેવા હોય છે, એટલે વચમાં કોઈએ બોલવું નહીં આપણા જેવા. તો મિત્રો, આ રીતે હવે બંગલાદેશ ઠંડુ પડશે એવું લાગે છે, પરંતુ તમે એકના એક લોકોને તમે સત્તા સતત આપ આપ કરો તો એ સરમુખત્યાર બની જાય, એમાં નવાઈ નહીં. ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપ છે એટલે ઓલરેડી સરમુખત્યાર બની જ ચૂક્યા, બની ચૂક્યા જ છે, એમાં સવાલ જ નથી. પ્રજાને હામું સાંભળવા તૈયાર જ નથી. અને મોદીજીને પણ તમે આ ત્રીજી વાર આપી એટલે એ તો ઠીક છે, પેલો ગળામાં એ બાંધી દીધો છે નીતિશ કુમાર અને ચંદ્રાબાબુનો આ દંડો લટકાવી દીધો છે, એટલે થોડા કંટ્રોલમાં રહેશે, સીટો બીટો ઓછી કરીને કંટ્રોલમાં છે. બાકી સંપૂર્ણ બહુમતી આપી દીધી હોત ચારસો પાર તો મોદીજી પણ સરમુખત્યાર, અમે સ્વભાવથી સરમુખત્યાર જ છે મોદીજી, સ્વભાવથી સરમુખત્યાર છે. અને અમે જો આવી ત્રીજી વાર મળે તો પતી ગયું, પછી એ સરમુખત્યાર બની જ જાય. એટલા માટે અમેરિકાના ડાહ્યા પુરુષોએ જ્યારે કોન્સ્ટિટ્યુશન લખ્યું ત્યારે વર્ષો પહેલાં ફક્ત બે જ વાર પ્રમુખ તરીકે ચૂંટાય ને બે જ વાર ગવર્નર, એટલે મુખ્યમંત્રી આપણો, બે જ વાર ગવર્નર ને બે જ વાર પ્રમુખ તરીકે ચૂંટાય, એનાથી ત્રીજી વાર ના ચૂંટાય એવો નિયમ જ કરી દીધો. એટલે તરત જ માણસ બદલાઈ જાય, એટલે એને સીધો રહે. પહેલી ચાર વર્ષ, અને તે ચાર જ વર્ષની મુદત છે, આપણે તો પાંચ પાંચ વર્ષ ઠોકી દીધા છે. પહેલાં ચાર વર્ષ એટલું સારું કામ કરે કે એને બીજા ચાર વર્ષ જીતવું હોય, ફરી આવવું હોય, એટલા માટે એ સારા કામ કરે. અને બીજા ચાર વર્ષ, છેલ્લા ચાર વર્ષ એટલા માટે સારા કરે કે હવે જતે જતે શું બગાડીને જવાનું, સારું કરીને જઈએ તો લોકો યાદ કરે. તો મિત્રો, બંગલાદેશની અનામત અને આપણી અનામત બંનેમાં ઘણો ડિફરન્સ છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.